એમાં ઓલો જે શાળિયું રહ્યું ને, એને ધરાક ખાવાની ઈચ્છા થઈ. એક વેલો ભાળી ગયો રસ્તામાં, ધરાક હારી છે, ખવાય. ઠેકડા મારે પણ ધરાકને આંબે નહીં. આઘું ઊભું ઊભું એક સસલું કયું જોવે કે આ ધરાકને આંબું તો નથી. તે શાળિયું પાછું આવ્યું ને થાકી, એટલે સસલાએ એને પૂછ્યું કે કેવી લાગી ધરાક? ધરાકમાં કંઈ લેવાનું નથી, ખાટી બડા જેવી છે. પછી શાળિયાનો વિચાર આવ્યો કે હળવું ખાવી તો પડશે ધરાક. એટલે એને કસરત ચાલુ કરી, જમ્પિંગ. 7-8 દી પછી પાછું શાળિયું ગયું ત્યાં અને સસલું ભાળી ગયો પાછું, કારણ કે એની બખ ન્યા જ હતી. ભાઈ ઉપડ્યા પાછા, ધરાક આંબી ગયું શાળિયું. ધરાક ખાધી, ખરેખર ખાટી હતી. ધરાક ખાધી, ખાટી જ હતી. તો બે ત્રણ ધરાક ખાઈને પાછું નીકળી ગયું. પાછું ઓલા સસલાએ પૂછ્યું કે કેવી લાગી ધરાક? કે ધરાક બહુ મીઠી હતી. એટલે આ આખું એવું છે કે એટલી બધી મહેનત કરી, એટલું બધું મેળવ્યું અને એની પાછળ અંદરથી જે મહત્વાકાંક્ષા હતી એ તો પાછી એમને ઊભી છે, પણ દુનિયાને બતાવવું પડે ને કે મહેનતનું ફળ મને મળ્યું અને હું આ કરું છું. મૂળ વસ્તુ આ છે કે દુનિયાનો છેડો ઘર, પણ એ કોણ કે જેની પાસે કે જેને બહાર જવાની ઈચ્છા નથી અથવા તો બહાર જઈ શકે એટલી વ્યવસ્થા એની પાસે નથી, એ પછી આ રીતનું રટન કરે, મારું વનરા વનસે રોડું વૈકુંઠ નથી જવું. પણ આમે વૈકુંઠ જવાનો મેળ પડે એમ નથી, તો પોતાની અંદરની મહેચ્છાઓને ઢાંકવા માટે આવું કરવું પડે. દુનિયાનો છેડો ઘર, ઘર બાળીને તીરથ ન કરે. આ બધી કહેવતો પડી છે ને, એ અલગ અલગ પ્રકારના આશ્વાસન માટે છે. દુનિયાની અંદર તમે જુઓ, અનેક પ્રકારના લોક છે. કોઈ દાન દેવાવાળા પણ છે, દાન લેવાવાળા છે.
વચ્ચે બૂસ મારવાવાળા પણ છે. એ દાન દેવાવાળા, દાન લેવાવાળા, એ બેયની વચ્ચેથી કરપ્શન કરવાવાળા, દલાલી લેવાવાળા પણ લોકો છે. આ બધી સિસ્ટમ છે. એ સિસ્ટમ એની રીતે હાયલાસ કરવાની. બધા ડિપાર્ટમેન્ટ છે, દરેક ડિપાર્ટમેન્ટને પોતાનું કામ કરવું પડે તો જ એ સિસ્ટમ હાલે. એટલે મૂળ વસ્તુ એ છે કે તમને અંદરથી એવી ઈચ્છા છે કે પૈસા ભેગા કરવા છે તો 100% કરાય. મંડાઈ પડો, રાત નથી મંડાઈ પડો, પૈસા ભેગા કરો, એમાં કંઈ ના નથી. એક વખત તમને થાકી જાઓ અને એમ મનની અંદર થાય કે પૈસા ભેગા કર્યા શું કામ? અંદરનું જે મહેચ્છા, મહત્વાકાંક્ષા એ તો એમને ઊભી છે, તો પૈસા મેળવવા શું કામ, વ્યર્થ એવું લાગે. તો એમ દાનમણું કરવા સિસ્ટમ છે અલગ અલગ. કોઈ વસ્તુને તમે જ્યાં સુધી પૂરેપૂરી જાણી ન લ્યો ને ત્યાં સુધી એના તરફ તમારું આકર્ષણ હોય. એકવાર જાણી લ્યો પછી આકર્ષણ નથી રહેતું, નથી રહેતું આકર્ષણ, નથી રહેતો ભય. આ સિંહ જેવું છે, સિંહને આપણે જાણી ગયા છીએ તો આપણે સિંહથી ડર નથી લાગતો, સિંહનું આકર્ષણ પણ નથી રહેતું. જે લોકો નથી જાણી ગયા તો એ ઉત્સુક છે એને જોવા માટે. આ રીતે જગતમાં હાલ્યા કરે છે.